તહેરના ગોદ્રી રોડ વિસ્તારમાં આજે સવારે હાથમાં સિલિન્ડર લઈને નીકળેલા યુવકે કાર તેમજ અન્ય વાહનોમાં તોડફોડ શરૂ કરતાં ભરેલા લોકોએ તેને મેથી પાક ચખાડ્યો હતો ગોત્રી પોલીસ સ્ટેશનથી મંસલમોલ જતા રોડ પર આજે સવારે વાહનોની અવરજવર વચ્ચે હાથમાં સિલિન્ડર લઈને નીકળેલા એક યુવકે બે ફામ ગાળો ભાંધતા વાહનો ઠપ થઈ ગયા હતા નશામાં ચૂરજણા હતા માથે ભારે શખ્સે એક કાર ચાલક પાસે મોબાઈલ માંગ્યો હતો કાર ચાલકે શું થયું છે કોઈ મદદની જરૂર છે અકસ્માત થયો છે કે કેમ પૂછતા માથે ભારે યુવકે સિલિન્ડર વડે કારના કાચ તોડ્યા હતા ત્યારબાદ બીજા પણ એક વાહનને ટાર્ગેટ કર્યું હતું યુવકે કાર ચાલક પર હુમલો કરવા પીછો પણ કરતા તેમજ કેટલાક લોકો પર સિલિન્ડર વડે હુમલાનો પ્રયાસ કરતા રોષે ભરાયેલા લોકોએ તેને પકડીને ટીપી નાખ્યો હતો બનાવની જાણ ગોત્રી પોલીસને થતા ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બંસલ મોલ આવેલો છે ત્યાંથી કોઈક રાહદારીએ એક કંટ્રોલમાં વરદી લખાવી છે કે અહીંયા કંઈક મારામારી કે ઝપ્પાઝપ્પીના બનાવ બની રહ્યા છે તો એ અનુસંધાને અમારી જે પીસીઆર વાન છે એ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ હતી અને ત્યાંથી જે જે બનાવ છે એ આરોપીઓ તેમજ જે ફરિયાદીઓ છે તેને લઈ આવેલ હતા અને જે બનાવ છે એ મુજબ છે ધીરજ દીપકભાઈ કનોજિયા જે ઉંમરમાં સત્યાવીસ છે અને પાણીગેટ પોલીસ સ્ટેશનના ત્રણસો જૂની જે આઈપીસી ત્રણસો બે મુજબનો આરોપી છે એ અત્યારે અને એનો રહેવાસી છે શિવનગર ગાજરાવાડી પંપિંગ રોડ વડોદરા બનાવ એમ છે કે આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ બેલ પર અઢાર એક પચીસથી થી બે બે પચીસ સુધી ઇન્ટ્રીમ બેલ પર છે અને ત્યાં રાહદારી કેટલાક રાહદારીઓના જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે રાહદારીઓને મારામારી કરેલ છે અને ગાળાગાળી ગાડી કરેલ છે તો એ નવી બીએનએસ બીએનએસ મુજબ અમે આઠસો અઢાર એક બસો છ બંને ખત ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ ગુનો રજીસ્ટર કરવાની તજવીજ હાથ ધરેલ છે તેમજ આ આરોપી છે પાણીગેટ પોલીસ સ્ટેશન છે એનો આરોપી હોય અને એન્ટ્રી બિલ પર હોય બિલ કેન્સલ કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે વધુમાં જે રાહદારીઓ દ્વારા છે થોડો માર મારવામાં આવેલો હોય છે એની પણ જે ફરિયાદ છે લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે આરોપીના અત્યારે જે છે અમે ટેસ્ટ કર્યા છે એનું જે સીટી સ્કેન કરેલ છે તો એને એવી કોઈ ઇન્જરી તો નથી પરંતુ જે સાયકોલોજીકલ ટેસ્ટ માટે છે તે આગળથી અમે એસએસજી હોસ્પિટલનો જે સાયકોલોજી વિભાગ છે ત્યાં એને રિફર કરી અને આગળનો અભિપ્રાય મેળવીશું જે બોટલ લાવવામાં આવ્યા હતા એ બોટલ ક્યાંના હતા બોટલ છે એકચ્યુઅલી એને જે એમ્બ્યુલન્સ છે એમ્બ્યુલન્સમાંથી કોઈક બોટલ લઈ લીધેલા હતા સાહેબ કેટલી ગાડી કઈ કઈ ગાડી ને શેના માધ્યમથી તેને છોડ્યું છે અ અત્યારે જે અમને જાણવા મળ્યું છે તે પ્રમાણે એક મારુતિ ગાડી હતી બીજી એક ક્રેટા ગાડી હતી અને એક રિક્ષા છે એના કંઈક કાચ છે એને તોડેલા છે એના માધ્યમથી સાહેબ શું હતું એણે જે આ જે એની પાસે બોટલ હતી એ બોટલથી જે તોડવાનો પ્રયત્ન કરેલો હતો એ વજરેનું હોસ્પિટલમાંથી બોટલ લાવ્યો હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે તેના સ્થાનિકો કહી રહ્યા છે વજરેનું હોસ્પિટલમાં ઘુસ્યો હતો તેની નર્સ પર પણ તેને હુમલો કર્યો છે તેવી માહિતી હતી તે દિશામાં પોલીસ તપાસ કરશે સીસીટીવી તપાસ હા આ જે અત્યારે ગુનો રજીસ્ટર કર્યા પછી એણે આગળ ક્યાંથી એ બોટલ લાવ્યો હતો

ઘણીવાર એવું બનતું હોય છે કે કોણ શું ગુનાહિત માનસિકતા ધરાવે છે એ પોલીસના મગજમાં બી નથી હોતું કે સામેની વ્યક્તિના મગજમાં સામેની વ્યક્તિ શું વિચારી રહ્યો છે ઘણી વાર જ્યારે આવો કંઈક નાનો ક્રાઇમ બને કે પછી જ પોલીસના ધ્યાનમાં આવતું હોય છે અને પોલીસ એને તરત રિસ્પોન્ડ કરતી હોય છે લગભગ અડધા કલાક સુધી તેને આતંક મચાવ્યો હતો સ્થાનિકોને કહ્યું છે કે સોનાબાઈ ફોન કરતા પણ લાગતો નહોતો તો એ દિશામાં પણ ચોક્કસથી પોલીસ તપાસ કરશે હા એ કંઈક એવું કંઈક સો નંબર જે ઘણી હેલ્પલાઇન નંબર કોઈક વાર બીઝી આવ્યો ના લાગ્યો હોય તો એ દિશામાં અમે એમ એણે ક્યારે કોલ કર્યા અને ક્યારે એના રિસીવ થયા એ જે તે છે નિવેદન લઈને આગળની કાર્યવાહી કયા ગુના હેઠળ કેદ થશે વ્યક્તિને અત્યારે તમને જણાવ્યું એમ કે એની બી ની એકસો અઢારી બસો છન્નું ખત ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ જે ગુનો છે રજીસ્ટર કરેલો છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ નશો કરેલું જણાવતું નથી